સરદાર પટેલના નામે રાજકારણ રમતા ભાજપ શાસકોને ભ્રષ્ટ બ્યુરોક્રેટ્સની મિલીભગતના લીધે વરાછા વિસ્તારમાં આવેલ સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હાલત દયનીય બની છે. આખું સંકુલ ખંડેરની સ્થિતિમાં પહોંચી ચૂક્યું હોવાથી આજે surat શહેર કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ કરાયો હતો. surat મહાનગરપાલિકાના વરાછા ઝોનની બરાબર પાછળ જ કહી શકાય ત્યાં પાલિકા પહોંચી શકતી નથી. તાજેતરમાં પાલિકામાં સમાવિષ્ટ વિસ્તારમાં પાયાની સુવિધા પહોંચાડવા કેવી રીતે સક્ષમ બનશે તે યક્ષ પ્રશ્ન છે. કરોડોના ખર્ચે તૈયાર થયેલા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની યોગ્ય જગ્યાએ પસંદ કરવામાં ચૂક ખાઈ ગયેલા ભાજપના અભણ શાસકોએ પાલિકાની તિજોરી પર મોટો ફટકો પાડ્યો. જેમના નામનું સંકુલ બનાવવામાં આવ્યું તેમના નામની ગરિમા જળાવવા કોઈ પ્રયત્ન કર્યા નહીં, જેના કારણે સરદાર પટેલનું નામ માટીમાં મળી ગયું છે. ચાર તરફ માટીના થર અને ઝાડા નજરે પડે છે. સંકુલમાં આવેલા સ્વિમિંગ પુલમાં એટલું દુર્ગંધ મારતું પાણી ભરાયેલું છે કે ત્યાં ઊભા રહેવું મુશ્કેલ બન્યું. કોંગ્રેસના કાર્યકારી ઉપપ્રમુખ દિનેશ શાવલિયાએ કહ્યું છે, સ્પોર્ટ્સ સંકુલની આસપાસની વસ્તી સિક્યુરિટીના અભાવે આખી બિલ્ડિંગ ભૂત બંગલા સમાન બની છે. બીજી તરફ માનવજાતના અભાવે દરવાજા, બારી, ઇન્ટિરિયર તૂટેલું ફૂટેલું નજરે ચડ્યું. ગમે તે માણસો ગમે તે સમયે સંકુલમાં પ્રવેશી જાય છે. આ સ્થિતિને જોતા દારૂડિયા ગંજેરીઓને એક સેફ સ્થાન મળી ગયું છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે આ જગ્યા સેફ હોવાથી દારૂડિયો અને ગંજેરીઓ સાથે જુગારીઓ પણ એક થઈ ગયા છે. એટલે તાજેતરમાં વહેતું સૂત્ર એક રહેંગે તો સેફ રહેંગે તેમના પર બિલકુલ બંધ બેસે છે.
કયો વિસ્તાર છે, શું પ્રશ્ન છે?
આ વરાછા વિસ્તાર એક્ઝેક્ટ ઝોન ઓફિસથી ખૂબ નજીકમાં પાંચસો મીટરની અંતરે આવેલું છે. આ સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું છે. એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે અહીંયા બનાવવામાં આવ્યું છે, ફિટનેસ લોકોની સારી રહી, લોકોની હેલ્થ સારી રહી, બાળકોને રમી શકાય, ઇન્ડોર ગેમ રમવા માટેનું આ એક સરસ મજાનું બનાવવામાં આવેલું. પણ ત્યાર પછી એ બનાવ્યા પછી શું હાલત છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. ખૂબ દયનીય પરિસ્થિતિમાં છે. જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે પોતે પણ ફિટ નથી, એ પોતે પણ અનફિટ છે અને લોકોના જે કરોડો રૂપિયાની જમીન છે, કરોડો રૂપિયા ત્યાર પછી આની ઉપર લગાવવામાં આવ્યા છે, એ લોકોના પરસેવાના વેરાના પૈસા છે અને એનો સદુપયોગ થવો જોઈએ, એને બદલે કેવો ઉપયોગ થઈ રહ્યો છે આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. સતત ને સતત ભારતીય જનતા પાર્ટી જે વિકાસની વાતો કરી રહી છે, એ સતત ને સતત જે જાહેર સુવિધાઓની જ્યારે મુલાકાત લેવાની વાત આવે, જ્યારે જાહેર સુવિધાઓની વાત આવે ત્યારે સદંતર નિષ્ફળ ગઈ છે. આ લોકોનો જે કરોડો રૂપિયા છે એ પાણીમાં ગયા હોય એવું અત્યારે અહીંયા લાગી રહ્યું છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.